कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
જય સ્વામિનારાયણ.
નવો સ્ટાફ રિક્રુટ કર્યો છે.
ઓકે, આફ્ટર કેટલા, એક મહિનો કેટલા થયા પણ અમારે ગયા એને
દસ દિવસ.
દસ દિવસ.
પણ એ આપણે India જવાના હતા એના પેલા પાંચ દસ દિવસ નહીં આવ્યો.
પછી પાછી. ના ના ના, સેમ ડે જ આવ્યા તમે, ખબર હોય દાદા. ના ના નહીં, ના ના,
બાર દાદાને લઈને આવ્યા હતા ને, એ
એ ખાલી આટો
એના
ઈ તો આટો.
મારવા, કામ વસ્તુ
પહેલા નહોતા આવ્યા અમે.
હમ.
અલગ છે.
હા, એક વીક નહીં આવી હોય, હું બધું પેકિંગ કરતી છું તો.
હા, એવું.
એટલે દોઢ મહિના ઉપર થઈ ગયું, એટલે થોડુંક બળ પડશે.
હમ.
બેક ટુ,
એમાં હું હોલિડે ઉપર જાઉં છું.
હું એ જ કહું કે ભાણાને હું હું કહે કે આઠ ટાઈમ થયો, હું કહું મને એટલી ભી પડવાની છે ને, કાલથી મારે ફૂલ ટાઈમ પાછું ચાલુ થશે એક વીક.
હા,
એટલે બહુ બહુ કરી હું કહું, પણ કંઈ નહીં, યુઝ ટુ તો થવું જ પડશે પાછું, જલ્દી થઈ જઈશ back to normal.
પાછું back to Normal.
ઓલું India મને બહુ યાદ આવે છે ને, તો પછી કામમાં પરોવાઈ જઈશ. હું આમ તો સારું થયું કે ઘરે છે ને કાલે ટાઈમ જ નહોતો જતો હાળો. હું કહું કે શું કરું, બધાને ફોન કર્યા India.
છે.
ડિમ્પલનો ફોન આવ્યો, એ આજ આવવાની હતી. મેં કીધું કંઈ નહીં, તારી તૈયારી કરી લે, પણ મળશું, વાંધો નહીં. તમારે કાલ આજ સાંજના નીકળવાના તમે?
આજ સાંજે નીકળી જાય તો કાલ સવાર.
રાતે ડ્રાઈવ કરશે તો
નહીં નહીં નહીં, London રોકાઈ જશે ને.
London જશે, લંડનથી બધા જોડે જવાના છે ને એવું મને કીધી હતી.
હા,
સ્કોટલેન્ડ જ જવું,
પણ લંડનથી એક ગાડીમાં
London થી સ્કોટલેન્ડ એ નથી માનતો. હવે જોઈએ સ્કોટલેન્ડ જાય કોણ હજી કઈ.
ક્યાં નહીં, જ્યાં જશો ત્યાં તમારા માટે નવું જ છે, મજા જ આવશે.
કારણ કે તમારે સ્કોટલેન્ડ જવું હોય તો તમારે અહીંથી નીકળવું પડે, લેસ્ટરથી.
પણ આમ જોઈએ ને તો કેવું છે, કોર્નવોલ તમને ત્રણ ચાર દિવસ ઇનફ છે એમ, અને સ્કોટલેન્ડ એક વીક માટે જાઓ ને, તમે મોટી ગાડી કરી લીધી હોય ને, ત્રણ ત્રણ ડ્રાઈવર હોય ને તો તમને વધારે
હમ.
કેટલા જણા છો
સારું પડે.
બે બે ગાડી છે, પણ બે પર્સનલ જ ગાડી છે. એક અભિની છે અને એક એન ફ્રેન્ડની, એટલે આઠ
એટલે ટોટલ? આઠ જણા થાવ
એટલે કેટલા,
પર્સન આઠ પર્સન છે ટોટલ.
ને? હા, ના ના, પોતાની બે ગાડી સારી પડે
ઓલી નાઇન સીટર કરી લીધી હોય ને તમે બધા વચ્ચે, કે બે ગાડી જ સારી પડે. નહીં, સ્કોટલેન્ડ જવું હોય તો કહું છું હું.
તો હું વાંધો,
એ વાત એ બરાબર છે, રસ્તા તો સારા જ છે.
કારણ કે તમે એમાં એવું થાય કે તમારે ગાડી રેન્ટ ઉપર કરો ને તમને આમ મોંઘી બહુ પડે, રેન્ટ
હમ હમ
ભાડ રેન્ટ ને એ બધું.
ને આ તે બધું. એટલે પોતાની હોય ને તો આમ મજા આવે તમને.
ના ના, કંઈ નહીં, ફરી આવ.
હમ.
પણ એ શું કે હમણાં કોન્સ્ટન્ટ કર્યું હશે,
પણ મેં જો સ્કોટલેન્ડ જવું હોય ને તો ઈઝી એ પડે કે એ લોકો અહીંયા આવી જાય અને અહીંથી નીકળી જાઓ તમે.
પણ હજી તો ડિસાઈડ કરવાનું છે એવું છે ને હજી તો.
આગળ
ઈ નથી માનતો સ્કોટલેન્ડમાં
કેમ કે તમે સ્કોટલેન્ડ જાઓ તો તમારે એરબીએનબી કે કોટેજને બુક તો કરાવવું પડે ને, કે હોટેલમાં રહેવાનું વિચારો છો?
ઈ. પણ અમે એવું ડિસાઈડ કર્યું છે કે જ્યાં જઈએ એવું ફિક્સ જ નહીં કે જ્યાં રાત પડી કે અહીંયા મજા આવે ત્યાં રોકાઈ જવાનું, એવું રીતે કર્યું જ પ્લાન.
હા, જ્યાં મજા આવે ત્યાં વધારે રોકાશો. એ વાત આમ બરાબર છે કે તમારા લોકો બુક કર્યું હોય તો
છોકરા વગર ના હોય એટલે હાલે.
હા, અમે ચેટ જીપીટી ને પૂછ્યું હતું, એને કઈ પ્લાન બનાવ્યો છે.
બરાબર છે.
જો સ્કોટલેન્ડ જવું હોય ને તો ફોર્ટ અગસ્ટસ ને ફોર્ટ વિલિયમ છે ને,
હા
હમ.
હા, અને હિમાંશુ માસા ને બધા છે ને સ્કોટલેન્ડના ખેરખાઓ છે.
એની
એમાં માસાને તું પૂછ ને તો તને ક્યાં વધારે મજા છે ને ક્યાં રોકાવું ને ક્યાં બુકિંગ કરવું એ બધું જ ખબર હોય.
હેમાંશુમાં.
કેમ કે એક માસા તો મને લાગે વર્ષમાં ત્રણ ચાર ટૂર કરતા છે સ્કોટલેન્ડની.
અમે બહુ ટૂર કરી.
હમ.
હવે ઓછી થઈ ગઈ છે, પહેલાં તો એવરી શું કહે કે મહિનામાં એક બે વાર હોય ત્યાં.
પૂછી લઈશું
કેવું કર્યું ભાણા આમ તને?
સારું સારું, કઈ વાંધો નહીં. <laughs> તમારા વિડીયો જોતા મજા આવતી હે મામા.
આમ તો મામા રિલેક્સ હતા. હા હા ડિમ્પલે એ જ કીધું
હા, અરે ફરજ ગયા તો ભેગા થયા બધા.
હા.
કે અમને વ્લોગમાં એટલી મજા આવી તો તમને તો મજા જ આવી હશે ને જોવામાં અમને.
કઈ.
કે હા, બહુ મજા કરી તાર મમ્મી ને અમે આમ તો ચાર પાંચ વાર મળ્યા.
આ કોણ છે ને?
હા, ફાર્મ હાઉસ એ નકરી પેલું થતું જ હતું ને જમણવાર ને ગેટ ટુગેધર જેવું.
હમ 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 હા, ગેટ ટુગેધર જ હતું. હું તું આવ્યો હોત તો તારી ફાર્મ હાઉસ પર પાર્ટી પતી જાત.
હા, તારી મેરેજ નું રિસેપ્શન ફાર્મ હાઉસ ઉપર જ પતાઈ દે.
તારું રિસેપ્શન જ ત્યાં પતી જાત. હમ કઈ નહીં, હવે જાન્યુઆરીમાં જા ત્યારે કરતા આવજે.
જાન્યુઆરીમાં હવે જોઈએ.
હા, હમ સારું ચલો, હવે મને કંઈક શું કે હેન્ડ ઓવર આપી દે હવે.
હા.
મોસ્ટ બ્યુટીફુલ કપલ આવી રહ્યું છે બધું આવડા ટાઉનનું.
અંકલ આંટી.
હું વાત, હીરો લાગો છો ભાઈ, હિરોઈન ને હીરો એમ.
ઓરાઈટ છું.
હા હા
જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
કેમ છો?
હા હા
કેમ છો અંકલ?
હા રાજુ,
ગોગલ વોગલ્સ પહેરીને પણ આમ.
ઓ બચ્ચન લાગો છો પણ તમે અંકલ, ખોટું નથી કહેતી.
અરે વાહ,
નામ નામ બતાવવા બાજુ આ બાજુ.
હા હા
બે બાજુ હોય.
ઓહો, અંકલે તો બ્રાન્ડના ચશ્મા પહેર્યા છે અંકલ.
હા હા,
કોણે ગિફ્ટ કર્યા છે?
રીકીને આવ્યો તો ને
કોણે કઈ છે?
મેં રીકીને
તમે ને રીકીને મા દીકરાએ પણ એમ એટલે જ કહું છું આમ.
ચૂઝ કર્યા છે.
સરસ મસ્ત લાગે.
અંકલ, હું તમારા માટે ગિફ્ટ લઈ આવી છું,
ઓ thank you.
Belt.
Walk કરી ઘરે
અંકલને સુવાનું બાકી છે કે સુઈ લીધું છે?
ના ના, હજી તો અઢી વાગે.
તો શું છે
તમે ઉઠો ને પછી મને જરીક રિંગ મિસ કોલ કરજો એટલે આવો.
ન વાગે
હા હા હા
કર્યા તા ડાયવા
હા, કર્યા
ફાઇન
નહીં કર્યા.
હા હા
લાગે છે.
કલર બહુ
બહુ નથી કર્યા, ખાલી માઇલ્ડ કર્યા હતા.
હા, ખાલે
પણ ઓલા ખબર છે હવે શેમ્પુ નીકળ્યું તમે જોયું ટીવીમાં ટેસ્કોમાં ખાલી તમે ધોઈ નાખો ને તો તમારા ઓલા કલર નતા ઓલા થોડાક વ્હાઈટ દેખાય ને થોડાક બ્રાઉન જેવા લાગે.
નહીં એ
આ હનુમાન ચાલીસા સાંભળતા લાગે છે.
હું એ કરતા કરતા
હા હા ના બરાબર છે.
કેવું છે? ઓલે છે, યાદ આવે છે ઇન્ડિયા?
થોડું થોડું આવે છે.
હા, થોડું થોડું યાદ આવે છે, પણ તમને લોકોને જોઈ ત્યાં ભૂલાઈ જાય પાછું.
હા, યાદ તો આવે ને. હે
તમને લોકોને જોઈ ત્યાં ભૂલાઈ જાય, વગર બાકી બહુ યાદ આવે છે ઇન્ડિયા.
બહુ મસ્ત થઈ ગઈ હોલીડે.
હા, નેક્સ્ટ ટાઈમ તમને જોડે લઈને જવા હોલિડે કરવા.
બહુ મજા આવી.
બહુ બા મિસ કરતા હતા તમને.
હે
બાને બિચારા બધા યુટ્યુબ જોયા બહુ.
હા, હું નેક્સ્ટ યર બાને બોલાવશું. જો કોઈને અહીંયા ફરવાનો પ્લાન નહીં થાય ને તો શું કે નેક્સ્ટ યર બાને બોલાવવાનો પ્લાન છે.
હા,
છ મહિના રોકાશે.
નેક્સ્ટ યર મારે મારે મારા મારી જેઠાણી ને જેઠ આવીને ગયા પણ તમે નતા અહીંયા.
હા હા
પછી મારા દેરનો છોકરો આવીને ગયો એ ઓસ્ટ્રેલિયા વાળો.
હા હા
પણ નેક્સ્ટ યર મારી બેનની દીકરીને જમાઈ આવે છે.
હા બરાબર.
નેક્સ્ટ યર બાર મારા મમ્મી પપ્પા વિચારે છે.
મારા ભાઈ ને ભાભી વિચારે છે અને મારા બા ને બાપુજી વિચારે છે, એટલે પ્લાન તો છે બોલાવવાનો, એટલે જોઈએ.
તમારા મમ્મી ડેડી નહીં આવે.
હવે એ તો આવી ગયા ને કે હવે એ તો કે ભગવાન બોલાવશે તો બીજી વાર આવશું.
આવી ગયા ને. હા,
અમારું બધું જોવાઈ ગયું કે તમારું. હા હા એ બધાએ બહુ યાદ કર્યા તમને.
બહુ બિચારા નાઈસ.
હા હા
તમારા મમ્મી તો જોની બહુ આમના મમ્મી ફાય ફાઇન ફૂલ બા.
એ આપણે બોલીએ ને એનો જવાબ આપે. બાકી આમ મન લાગે વાત ગાર્ડનમાં બહુ વાતો કરતા હતા કે આ કેમ છે, આ શું છે, આ શું છે.
હા હા એ કે ને કેટલી મહેનત કરે છે એ ત્યાં અહીંયા યુકેમાં રહીને એ કે
મમ્મીનું ઓલું નીકળ્યું છે, શું નીકળ્યું છે મમ્મીનું?
રીંગણાનો છોડ નીકળ્યો
યા
ઓલો બી આપ્યા તેમાંથી
ને ઓલી પાપડી ને
યા
કઈ નહીં
ખબર ને પાપડી હોય કે તુવેર હોય એનો વેલો આવડો.
કઈ નહીં, તમારું ગાર્ડનની હું વિઝિટ કરીશ, આજ આવીશ ને પછી.
આવતા આવજે ને ચાર વાગ્યા પછી તો અમે બેઠ.
હા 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 ના, એટલે જ કહું તમે ફ્રી હો ને જરીક મને રિંગ કરજો એટલે આપણે મળીએ.
ચાર વાગ્યા પછી આવશો.
હા, ચાર વાગ્યા પછી આવશું.
ના ના ના, નો પ્રોબ્લેમ.
હા,
હા હા ને રેડી ગો.
કહાનને થોડુંક યાદ આવે છે. ચલો આપણે તિરુપતિ બાલાજી બર્મિંગહામમાં જઈશું દર્શન કરવા.
જાશું, ચોક્કસ જાશું આપણે.
કંઈ નહીં, તમે વોક કરી આવો પછી મળ્યા આપણે.
આપણે સાંજે મળ્યા.
હા
સાંજે મળીએ.
ઓકે,
ઓકે, ચાલો.
હા
હે,
ચાલો, બાય.
હા, સારું, ચલો
ચાલો, જય શ્રી
ઓકે, બાય. હે રાજુ, બાય.
બાય. હા,
બાય.
કેવી લાગી ડિમ્પલ આઈટમ આ? ભાઈ મારી અત્યાર સુધીમાં ફેવરિટ આઈટમ હોય ને સ્વીટમાં તો આ છે.
બહુ મસ્ત, બહુ મસ્ત. હમ.
લે અડધી, બહુ જ મજા આવશે. ખા ખા, એટલી જ છે, ખાને એમાં મજા આવશે.
નહીં નહીં, અડધી નહીં બાબુ.
ફેવરિટ આઈટમ છે મારી. મને પહેલાં આ ભાવતી પણ ઓછી ભાવતી. રાજેશની આ ફેવરિટ છે.
હમ હમ.
એ ફ્રેન્ડે ગિફ્ટ કરી અને એનો ફ્રેન્ડ જ વેચે છે, એની પાસેથી એક લીધી. કા
હમ.
બહુ ટોપ છે આ. આ ટ્રાય કરજે પછી.
એમાં બધું મિક્સ આવે ને, આમાં તો ખાલી બદામનું જ હોય ને.
માલ માલ જ છે એની અંદર. હમ હમ કાલ ભાણન મળી આવ્યા. ભાણન કહું કે તે બહાર કરી, હું આવીને તરત જ ઉપડી ગયો. હું લાવ્યો હેન્ડ ઓવર આપ મને હું એટલે એને મળી આવ્યા.
હમ હમ.
તો મને તબિયત બગડી ગઈ, આ માથું ચડી ગયું, હા, આખું ભમી ગયું એમ. કાલથી મને એમ થયું કે આમ એક જ દિવસમાં નોર્મલ થઈ ગઈ, પણ હવે કાલથી જ ખાવું જ પડશે, નો ચોઈસ મારે.
થઈ જાવ, થોડોક ટાઈમ એવો લાગે ને.
થોડોક ટાઈમ કાલથી મારે નહીં થવું તો પ્રોબ્લેમ થાય, સવારથી લઈ જવું પડશે,
ઓપ્શન જ નથી.
ઓપ્શન જ નથી મારા પાસે. હમ એટલે કાલથી થઈશ. રસિકભાઈની ચટણી ખાવાનું વળી કંઈક કીક લાગે બ્રેડને તો બહુ ખાટી છે.
મળવા
કઈ નહીં, સારું ચલ ડિમ્પી,
આવજો, મળ્યા આપણે.
Enjoy your holiday.
Thank you.
એનિવર્સરીમાં holiday તો બનાવે અમે.
Holiday.
Happy belated happy anniversary.
hmm તમે ભૂલી ગયા ડિમ્પલ, મને ફરિયાદ કરી.
Thank you.
તમારા લોકોને મારી એનિવર્સરી ના ભૂલવાની હોય તો તો મને એકને જ ખીજાણી તું.
ના, મેં વિશ તો કર્યું હતું. અને
મારી પાસે બહુ એક્સપેક્ટ નહીં કરવાનું ડિમ્પલ એમ. મને સામેથી કીધું નહીં મારી એનિવર્સરી છે આજે, મને વિશ કરો, એવું તાર રાખવાનું મારી જોડે. ઓકે, નેક્સ્ટ ટાઈમ ભૂલ ન થવી જોઈએ તારી.
હમ, નહીં થાય.
ઓલું રાજેશ કે હા તો શું કહે કે સામેથી ખીજાય છે ઓલીને, કરતી નથી ને કા ડિમ્પલ? હા હા, કંઈ નહીં, સારું ચાલ, હા મેળા.
સારું. ના, આ આ એવું થાય, મળવા આવ્યા ને કેમ માં એની તે કે આ લેતી જા, આ લેતી જા, આ લેતી જા એમ.
આ તાર માટે હું જો એવું વસ્તુ ઝીણું ઝીણું લેતી આવી હતી અમે. આમ તો એવું જ છે ને અમે.
બધા એટલે કે મારા સાસુ કે તો કે મેરેજ ના કે રોય નહીં એમ કે. મને ફીલ થવું જોઈએ ને કે હું અહીંથી જાઉં છું એમ.
ઘરે ને ઘરે જતી કાં.
હા, સારું, ચાલો બાય, પછી.
કઈ નહીં, સારું, ચલો બાય. હા, પેન્ટ જોરદાર કરી દીધો પણ દરવાજાને બહાર ને
આમ નવું નવું લાગે છે.
હે, ઓલા એ ખાલી અંદરથી કર્યો તો એ બારેથી ન કર્યો.
બહારથી તમે કરી દીધો ને?
ના, હા હા,
મસ્ત કરી દીધો. ચલો,
તું બસ અસ્મિતાને આ એ જો કર્યું.
મને જ કર્યો ઠીક, અંદર બહાર બે દરવાજા કરી દીધા. ઓકે, આજે જ કાલ જ કર્યો ને અંકલે?
હા હા, કાલે કર્યું ને કર્યું.
ના, અંકલ ભગવાનના દર્શન કરી લઈએ.
તું બસ રાજુ ને અસ્મિતા એ જોયું. અસ્મિતા, ત્યાં નોટિસ કર્યું રાજુ?
હમ હમ
અચ્છા, હા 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 હા, મસ્ત થઈ ગયું.
એમ લાગે જ ને.
હા,
ને અહીંયા જો
એ આવો ને.
જય જલારામ.
તમે નવું નવું કરી દીધું તમે દોઢ મહિનામાં તો કંઈક.
જો આને આ
હા,
આ પેલું છે આંટી, ઓલું ગિફ્ટ આપ્યું તો એ છે.
તમે આપ્યું તું એ અંકલ. હા હા હા,
અંકલે તો સારો યુઝ કર્યો હે.
હું આગળનું જોયું તે.
ના, તમારો આઈડિયા પણ અંકલ તમે ગમે ના યુઝ કરીને બનાવ્યો હો.
આગળ ઓલો હોમ વાળું છે.
હા, ઓકે.
હા,
અંકલને મેં ક્યારે ગિફ્ટ આપ્યું? બર્થડે માં હતું અંકલ કે એમ જ આપ્યું હતું? કંઈક હતું કા?
મમ્મી ડેડી આવ્યા હતા, તું નથી લઈ
હા હા, મમ્મી ડેડી અત્યારે લઈને આવી હતી. હા, સરસ જગ્યાએ મૂકી દીધું, મસ્ત છે.
પપ્પા આવ્યા હતા ત્યારે.
હા, મને આના વર્ડિંગ બહુ ગમતા હતા.
ના, પણ ફાઇન છે, fine, very nice, thank you.
દીકરી અહીંયા નાખી
હા હા, અંકલ એક તમારા માટે ગિફ્ટ લઈ આવી છું હું.
આવો. હો હો હો, thank you very much. આવો, યસ.
તમારા માટે એક ગિફ્ટ છે જો અંકલ.
બાય.
વાહ, હા, બસ મને આવો તો ઓલા બીજા તો ને આમ બેસે ને તો લૂઝ થઈ જાય, નીકળી જાય.
હા હા હા, આંટી તમારી gift.
Thank you very much Asmita Bittu,
મારી ગિફ્ટ તો બહુ આવશે.
આ તો ઇન્ડિયાના જ છે ને, આ
Raju, thank you.
જાંબુ.
પણ છે. હા, આ મૂક દો.
ઓહો,
આ તમારી છે આંટી, સિંગદાણા.
ઓ, thank you, thank you.
અને આ બધા મસાલા છે, ખબર તમે આમાં મંગાવ્યા હતા?
હા, thank you.
આવા થોડા છે મસાલા.
Yeah,
આ ડ્રેસ તમારે શું કહે કે પહેરીને બાને ફોટો મોકલાવાનો છે.
ઓકે, તું કહીશ ત્યારે પહેરીશ.
એક નહીં ગમે ત્યારે, એક બા તરફથી છે ને એક મારા તરફથી છે.
ઓકે, thank you મારી દીકરી, thank you.
હા હા, હમ હમ.
આટલું બધું ન લઈ આવવાનું હોય પણ.
ના ના, આમાં તમારા બધા મસાલા છે અંદર, અલગ અલગ છે, બધા અલગ અલગ લખેલા જ છે ઉપર, એમાં છે ઉપર.
ઓકે, તું મને કહેજે કે અલગ અલગ છે ને. ઓકે ઓકે, મસાલાના પૈસા તો લેવા પડશે બધા.
ના ના, હવે પાંચસો પાઉન્ડ તું નક્કી કરીને આવી જ છું, પછી થોડા ઘણા શું કરવાનું લઉં?
ઓકે, આવો આવો, બેસો બેસો.
પેલા પૈસા પછી જ બેસીશું આંટી.
હા, ચાલો.
હું બેસીશ નહીં હવે,
પૈસા પૈસા કરે હે,
હવે નહીં બેસે.
પૈસા આપો તો જ બેસીશ.
પૈસા પૈસા કરે ને કે પેલા પૈસા પછી વાત કરે.
ઓકે,
પછી વાત એમ. અંકલનો લીમડો એટલે નંબર વન જો.
જો આ મેં તારા માટે કર્યો,
રાજુ, સવારે તો એટલી ફાઇન સુગંધ આવે ઉઠીએ ને તો. જો તમે આમાં
હા હા ઓકે.
આ તારા માટે કર્યો.
આ કરી જો, આ તમારા માટે કર્યું.
હમ.
અત્યારે સ્મેલ આવે છે. હમ હમ સરસ, લો હું આ લઈ જ લઉં.
તું તાર તુલસીમાં થાય ને એની બાજુમાં મૂકી દેજે, એવો ફાઇન થઈ જાય.
ઓકે, હાલો. હા,
અને જો વિન્ટરમાં મરી જાય ને તો વ્યાધિ નહીં કરતી, પાછા સમરમાં આવી જાય.
ઓકે, તમારો એક્સપિરિયન્સ ઘણા
ચાય પીવો?
ચંપલ પહેરી.
ટાઈમ પછી તમારો ગાર્ડન, ઓ my God, કેટલું યલો યલો ફાઇન થઈ ગયું છે. હમ હમ
આ જો મમ્મી આપ્યા હતા ને ઓલા બિયા, આ એ છે.
એ રીંગણું છે.
આ જો રીંગણા
ઓ, આ તો ઓળો થાય એવા રીંગણા થશે અંકલ.
જો
હમ હા હા
પણ હાવ થોડો કહો આંટી.
કે
હા રીંગણા ત્રણ રીંગણા આવ્યા.
રીંગણા આવ્યા?
શું
જો
હા હા.
આ ક્યાંથી તમે કર્યો?
અહીંયા જો હમણાં નથી કેરી નીકળી ત્યારે આમ ખાતા હતા મેં.
પણ જો એને છે ને ઠંડીમાં અંદર લઈ લેજો અંકલ, થશે ખરો?
હા ઈ હા ઈ ને હવા કાઢ્યો છે ને બે મારે અંદર મૂકવા પડશે.
આ
અહીંયા બારે વિન્ટરમાં મરી જાય ખબર.
મરી જાય પછી.
પછી અહીંયા જો આ હમણાં નાખી છે અંજીરનું,
હા, પણ ફૂલ.
અંજીર તો આપણે લાસ્ટ ટાઈમ ખાધું હતું.
જો અંજીર એક બે પાઈકા આપું રાજુ.
હા, ના ના, નીચે છે જો, બહુ બધા છે અંજીર તો.
નહીં નહીં નહીં. ઓહો, ઘણા એવા
હમ હમ
પછી પછી અહીંયા મમ્મી ઓલી પાપડી ખબર શું આપ્યું હતું?
અંજીર તો અંકલ. હજી એક બિયારણ તો
આ ચોળી છે, ઈ ઈ ચોળી છે કે વાલોળ, બેમાંથી એક છે.
હા જો
આ પાપડી છે ઈ
પાપડી છે.
હા બે છોડવા નાખ્યા છે અહીંયા.
વાલોળ કી ને.
ફૂલ બહુ મસ્ત થઈ ગયા અંકલ.
હા, તો એ થશે. ફૂલ બહુ જ સરસ થઈ ગયા.
હા બહુ થયું, પણ હવે ઘરે પ્રસંગ નથી ને આ બધા ફૂલ વેસ્ટ થાય મારે.
ના, પણ લાગે છે સરસ. સવાર ઉઠીને જો તોય મજા આવે.
અહીંયા જો ટમેટા બહુ થયા હતા, ટમેટા બહુ થયા હતા, જો નીચે પાકે છે હજી.
દેખાય છે અંકલ, બહુ બધા છે.
આ આ ચેરી ટમેટું
અત્યારે હમણાં નથી જોઈતા. ગુલાબી બહુ સરસ થઈ ગયા અંકલ.
બહુ ફાઇન છે.
ભલે ઘણા આવ્યા છે.
મેં કીધું આપણે ઘરને કંઈ ફંક્શન નથી, નકર યુઝ તો થાત.
આ યુઝ થતી વાત બરાબર છે.
પછી આમાં મંદિરમાં રાખીએ બે ચાર બે ચાર તોડીને શું કરવાનું.
મેં હમ હમ
કઈ નહીં, શનિવાર જાશું ને ત્યારે મંદિરે લેતા જાશું.
થોડાક
લઈ જાજે લઈ જાજે, ગીરથી લઈ જાજે. આ જો પે
ઓહ, પેર તો ઘણા આવ્યા અંકલ, મોટા મોટા છે.
અંકલ, તમારી મહેનત રંગ લાગી જાય હો તમારી.
પાંચ જ પાંચ જ આવ્યા હતા, પાંચ જ આવ્યા હતા. એક જો અહીંયા
છે બહુ સાઈઝ મોટી મોટી ને સરસ છે.
હા રે જો
મોટા છે પેર એકદમ. આ તો કેટલું મોટું છે.
હમ હમ
મારા વેવાઈ છે ને લેસ્ટરમાં રહે છે, એને અવળું જ ઝાડ નાખ્યું રશ્મિતા, અવળું મોટું પેડ થયું છે.
હમ હમ હા. આ વચ્ચેનું શું છે? ચેરી છે ને? આ આવી હતી.
હા ચેરી છે, આવી હતી પછી નાની નાની, બહુ હજી રેડી નથી.
હા
હવે મને લાગે એક એક એકાદ વર્ષ પછી ફાઇન ના ઉગશે એમ.
હા
હો હા હા.
હા ચેરી, આ શું સ્ટ્રોબેરી?
સ્ટ્રોબેરી. ઓ હે, સ્ટ્રોબેરી ફાઇન થઈ ગઈ છે.
તું ખાત ને સ્ટ્રોબેરી તો
હમ હમ
અરે પણ અત્યારે નહીં.
કેમ નહીં?
એ નહીં ખાય તો હું ખાઈ છે અંકલ.
હે
મસ્ત છે.
સ્ટ્રોબેરી પિક કરવા ફાર્મમાં એવું એવું લાગે છે અંકલ. તમે આમાં દસ બાર વાગી દો તો આપણે સ્ટ્રોબેરી ફાર્મમાં જવું ન પડે એમ, આવી લાઈન કરી દીધી ફરતી તો.
ના સાચી વાત છે. હા એ
હમ વ્હાઈટ રોઝ બી બહુ ફાઇન આવ્યા છે.
હમ,
કેવી છે? મીઠી?
બહુ જ મસ્ત છે. હા,
કેવી છે? ફાઇન છે.
બોલી નથી શકાતું એટલી ફાઇન. હમ.
આ વીકે મારે, આ વીકે નહીં, એન્ડ ઓફ ઓક્ટોબર આ બધા બકેટ પાછા કાઢવાના બહાર.
કેમ નવી માટી માગશો?
પછી નવો નવો કમ્પોસ્ટ નાખી પછી
એટલે અંકલ તમારે બધું સરસ થાય, તમે ચેન્જ કર્યા કરો ને.
કરવું પડે ને, નકર અંદરનો ખાતર પછી પતી જાય ને.
મારા મમ્મી કે તમારી અંકલની મહેનત બહુ છે કે ગાર્ડનમાં, એટલે આટલું સરસ રહી છે ગાર્ડન. હમ હમ
કરવું જ પડે ને, નકર ના કરીએ તો ખોટી મહેનત જાય પાણીમાં.
બહુ બ્યુટીફુલ કરી દીધું છે. આમ કલર કેટલું ફાઇન લાગે છે. આ ફોટોશૂટ થાય એવું બનાવી દીધું તમે.
હા, ફાઇન.
હમ
P P A P R okay.
કઈ નહીં, સરસ છે. બાકી હું અઠવાડિયું થઈ તમારું ગાર્ડન જોવા આવી જાઉં એમ.
હા હા,
Oh, we don't play music in our store.
અહીંયા અહીંયા બેસીને ચા પાણી કે જ્યુસ બીસ એવું પી જાઉં.
અરે મજા આવે, આનંદ છે. પવન કેવો ફાઇન.
હમ હમ હા, કઈ નહીં, વીકેન્ડમાં કોઈ નહીં હોય તો પાછા મળશું. વીકેન્ડના અમે લોકો નથી, રવિવાર અમે બહાર જઈએ, લંડન જઈએ છીએ.
ઓ ઓકે ઓકે,
અમારી પાર્ટીઓ ચાલુ થઈ ગઈ કલ પાછી.
એન્જોય.
આ વખતે થોડોક રેસ્ટ જોઈતો હતો, પણ અમે ત્યાં હતા ત્યાં જ ઇન્વિટેશન, બે ઇન્વિટેશન આવી ગયા.
હા, આઈ નો, યા.
હા, એટલે પછીના વીકેન્ડ ફ્રી છું ત્યારે પાછી આવીશું.
ના ના, એની ટાઈમ આપણે સામે છે ને, ક્યાં દૂર જવાનું.
હમ હમ
Yeah, it's uh, the hell store.
કે
તાર તુલસીમાં ફાઇન થાય ને લીમડોય ફાઇન થશે તારો.
કઈ નહીં, હાલો ને હું બાજુમાં મૂકી દઈશું એને. અંક કેટલા વીકમાં?
ને પાણી બહુ નહીં નાખવાનું ને સુભાષ,
એક એક નાખી દેવાનું, હું તો આ નાખી દઉં.
વીકમાં એક જ ટબલું.
ઓકે.
આમ આમ સાઈડમાં આમ ફેરવી નાખું છું.
મારે કહાન ખાઈને આવ્યો છે તો ના પડશે આઈસ્ક્રીમની.
નાઈસ છે ને ખાવાનું.
આઈસ્ક્રીમ તો કોને ભાવે આંટી?
એમાં પાછી ચોકલેટના પીસીસ આવે ને એટલે મને બહુ ભાવે, પણ મારા દાંતના પ્રોબ્લેમ ને એટલે ન ખવાય.
હમણાં તમારે દાંત સરખો નહીં થાય ને ત્યાં સુધી નહીં ખાઈ શકો, કળે પછી ખબર ને.
પછી અંદર કવે છે.
હમ અમે બેસી ગયા ને તમે બે ઊભા છો. સારું ચલો આપણે સોફે જઈએ અથવા તો કા પાછળ જતા રહીએ ને બધું.
ના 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 ના, બેસ, હું તો અહીંયા જ.
આ ડીવીડી પ્લેયર છે બધા.
Yeah.
હા હા,
ચાલુ છે રાજુ.
હા હા.
હા,
અંકલે બધું સાચવીને રાખ્યું છે. અહીંયા તો મ્યુઝિયમમાં મુકાઈ વસ્તુ બધી મળે તમને. અંકલ તમારે મ્યુઝિયમ બનાવીએ કોઈ એમ છો તમે?
જરૂર નથી.